આગળ વાત કરીએ તો પવિત્ર શ્રાવણ માસના પ્રારંભને લઈને શિવભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યાં દર વર્ષની જેમ આ વર્ષે પણ નિર્માણ ન્યૂઝના સંવાદદાતા એક એવા ઐતિહાસિક શિવ મંદિરની સફરે લઈ જઈ રહ્યા છે, જે શિવાલય વલસાડથી 1.5 કિલોમીટરના અંતરે આવેલું છે. તડકેશ્વર મહાદેવના નામથી પ્રચલિત આ મંદિરમાં શિવની આરામ ફરમાવતી એટલે કે સુતેલી પ્રતિમાનું સ્થાપન કરેલું જોવા મળે છે. એટલું જ નહીં, આ મંદિરની બીજી ખાસિયત એ છે કે મંદિર ઉપર કોઈ છત નથી અને સૂર્યના કિરણો શિવલિંગ ઉપર પડે છે. 800 વર્ષ પુરાણું આ મંદિર આજે અનેક શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું પ્રતીક બન્યું છે, ત્યારે તેની સાથે લોકવાયકાઓ પણ જોડાયેલી છે.
Gujarat માં આવેલું Valsad શહેર કે જ્યાં કુદરતી સંપત્તિનો લખલૂટ ખજાનો છે. આ સાથે વલસાડમાં આવેલા મંદિરોમાં મુખ્ય મંદિરોમાં જેની ગણના થાય છે તે તડકેશ્વર મહાદેવ એ શિવ ભક્તો માટે આસ્થા સમાન છે. આશરે 800 વર્ષ પુરાણ આ શિવાલયની પૌરાણિક ગાથા અનોખી અને અલૌકિક છે. આ મંદિર વાંકી નદીના કાંઠે આવેલું છે. મંદિરની બીજી ખાસિયત એ છે કે દરેક દેવી દેવતાઓના મંદિર પર આવેલા ગુમ્મટનું અનોખું મહત્વ હોય છે. મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો ત્યારે આ મંદિર ઉપર કોઈ છત ન હતી, જેના કારણે સૂર્યના કિરણો સતત શિવલિંગને સ્પર્શ કરતા હોવાથી મંદિર તડકેશ્વર મહાદેવ તરીકે પ્રસિદ્ધ છે અને આજે પણ શ્રાવણ અને મહાશિવરાત્રિમાં ભક્તો દૂર દૂરથી દાદાના દર્શનાર્થે આવે છે.
આ મંદિરની વિશેષતા જોઈએ તો આ મંદિર છે 800 વર્ષ જૂનું છે. આ મંદિરનો ખાસ ઇતિહાસ એવો છે કે આ પૃથ્વી પર વર્લ્ડમાં એક જ મંદિર આવું છે જેનું નામ તડકેશ્વર મહાદેવ છે. આ તડકેશ્વર મહાદેવ સૂતાની રૂપમાં છે. એનું શિવલિંગ છે, આડું શિવલિંગ છે અને ભગવાન સૂતા છે. આની શિવલિંગની વાત કરીએ તો 800 વર્ષ પહેલાં અહીંયા જંગલ હતું, તો બધા ગાયો, ભેંસો, બકરા ચરાવવા માટે આવતા હતા. તો એક ગાય હતી, આ શિલા ઉપર દૂધ આપીને ચાલી જતી. એના માલિકને વિચાર્યું કે ગાય ઘરે દૂધ કેમ આપતી નથી, નક્કી કોઈ એનું દૂધ કાઢી લેતું હશે. પાછળ પાછળ જઈને એની તપાસ કરી તો આ શિલા ઉપર ગાય દૂધ આપીને ચાલી જતી. બધાને બતાવ્યું, બધાએ નક્કી કર્યું કે આને સાફ સફાઈ કરીને આપણે સારી જગ્યા ઉપર એની વ્યવસ્થા કરીએ. તો કોઈ નથી વજન એટલું બધું હતું તે કોઈ નથી ઉચકાયું નહીં. અન્ય જ્ઞાતિના લોકો બી આવે, એ લોકો બી ઉચકવાની કોશિશ કરી પણ ઉચકાયું નહીં. એ લોકોને હથોડીથી તોડવાની કોશિશ કરી તો પૂર્વનો ભાગ છે તે તૂટી ગયેલો છે. એમાંથી 60 જેટલા મધમાખીના ભમરા નીકળ્યા, 60 માણસોને કરડી ગયા, 60 માણસો જગ્યા ઉપર મળી ગયા. એ લોકોને અહીંયાથી 1500 ફૂટ દૂર દફનાય છે. તેનું નામ સાઠ પીરની દરગાહ આપ્યું છે. એક જણને સપનામાં આદેશ કર્યો કે હું ભગવાન છું, મને બે માણસો ઉચક છે તો ફૂલની માફક હું ઉચકી જઈશ, જ્યાં મારું વજન લાગ્યું ત્યાં મારી સ્થાપના કરજો. 800 વર્ષ પહેલાં અહીંયાથી લઈને જતા હતા તો અહીંયા સ્થાપના કરી. 800 વર્ષ પહેલાં ઘાસનું મંદિર બનાવ્યું, નહીં માચીસ નહીં અગરબત્તી, એના જાતે સળગી ગયું.
ફરી પતરાનું મંદિર બનાવ્યું. આજુબાજુના મકાન હતા એમ જ રહી ગયા, આનું છત હતું તે ઉડી ગયું. એક જણનો સપનામાં આદેશ કર્યો કે હું તડકેશ્વર મહાદેવ છું, મારે બારે માસ તડકો જોઈએ, વરસાદ જોઈએ, ઠંડી જોઈએ. 1992માં આપણા નવું મંદિર બનાવ્યું. ઉપર 22 ફૂટનો વ્યાસ રાખેલો છે. બપોરના ટાઈમ તમે આવો તો ભગવાન ઉપર સીધો જ તડકો તમને જોવા મળે, એટલું નામ તડકેશ્વર મહાદેવ છે. અને અહીંયા તમે જુઓ છો કે અત્યારે ગુરુ પૂર્ણિમા આજે છે, લેડીઝ લોકો એટલે છોકરીઓ અલોણાનું વ્રત કરે છે, જયા પાર્વતીનું વ્રત અત્યારે ચાલુ છે અને બધા પૂજા ભાવ ભક્તિભાવથી એનું પૂજા પાઠ કરે છે. દૂર દૂરથી બી ભગવાન ભક્તો એટલા બધા આવે છે કે જેની કોઈ સીમા જ નથી. ઓમ નમઃ શિવાય.
તો સ્વયંભૂ પ્રગટેલા શિવલિંગના દર્શનાર્થે આવતા શિવ ભક્તોનું કહેવું છે કે અહીં શ્રાવણ માસમાં મેળાનું આયોજન કરવામાં આવે છે. મેળાને માણવા દૂર દૂરથી લોકો આવે છે અને સાથે સ્વયંભૂ શિવલિંગ પ્રત્યેની આસ્થા કે મનોકામના તડકેશ્વર મહાદેવના દર્શન કરીને પૂરી કરે છે. દાદાનો મહિમા અપરંપાર અને શ્રદ્ધાભેર હોવાથી ભક્તોની ભીડ પણ મોટી સંખ્યામાં ઉમટી પડે છે.
અમે મણિબાગ સોસાયટીમાં 83થી રહેવા આવેલા, ત્યારથી આ મંદિર સાથે સંકળાયેલા છું. પહેલાં નાનું મંદિર હતું, અત્યારે મોટું મંદિર બનાવવામાં આવ્યું છે અને અહીં દર શ્રાવણમાં બહુ મોટો મેળો ભરાય છે અને દરરોજના મોટો મેળો થાય અને હજારોની સંખ્યામાં અહીં શ્રદ્ધાળુ આવે છે અને જે શ્રદ્ધાળુ અહીં આવે છે અને જે માનતા તડકેશ્વર દાદાને માને છે તે હંમેશા પૂરી થાય છે. અને અમારા ફેમિલી કે અમારા અબ્રામા ગામમાં કોઈ પણ કામ હોય, ધાર્મિક કોઈ પણ કામ હોય તો પહેલે એમની પૂજા કરવામાં આવે છે.
અહીંયા દર્શન માટે આવું છું અને અબ્રામા ગામમાં જ રહું છું. અને આ મંદિર 800 વર્ષ જૂનું પુરાણું છે અને આ મંદિર એ આ જે શિવલિંગ છે એ સ્વયંભૂ શિવલિંગ છે અને એ સુતેલા મહાદેવ છે. આખા વિશ્વમાં આ એક જ મંદિર અહીંયા એવું છે કે તેનું નામ તડકેશ્વર છે. જ્યારે એનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો ત્યારબાદ તડકેશ્વર મંદિરનું નામ એ પરથી પડ્યું કે જૂનું જે ઘાસનું મકાન હતું, ઘાસના અને શેડ પાને બધું ઉડી ગયું. ત્યાર પછી તેમણે જે ભક્તને દર્શનમાં કહ્યું કે હું તડકેશ્વરમાં મને તડકો જોઈએ, એટલે ઉપર જઈને 22 ફૂટનો વ્યાસ રાખીને નવું મંદિર બન્યું. ત્યારે આ એનો જીર્ણોદ્ધાર કરીને 22 ફૂટનો વ્યાસ રાખ્યો. આજે 12 વાગે તમે જો આવો તો 12 વાગે સીધો તડકો એમના પૂરા આખા શિવલિંગ પર પડે છે અને અહીં જે કોઈ દર્શનાર્થી આવે છે એમની બધી મનોકામના પૂર્ણ થાય છે. અહીંયા શ્રાવણ મહિનામાં જે દુકાનો આવે છે રાખી છે અને દૂર દૂરથી ઘણી બસો આવે છે અને શ્રદ્ધાળુઓને અતિ શ્રદ્ધા હોવાથી અહીંયા લાખોની મેદની અહીંયા આવે છે.
આમાં સાથે વલસાડના અબ્રામાના તડકેશ્વર મહાદેવની અનોખી ગાથા સાથે તડકેશ્વર મહાદેવ મંદિરની યાત્રા અહીં સમાપ્ત કરી. Bureau report, Nirman news.